જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અમે તમને એક દિવ્ય ભૂમિના દર્શન કરાવવા જઈ રહ્યા છીએ, જ્યાં ડગલે ને પગલે ભક્તિ ને સંસ્કારનો સંગમ જોવા મળે છે. આ છે જુનાગઢમાં આવેલું પુષ્ટિ સંસ્કાર ધામ. વૈષ્ણવ અને સનાતન હિન્દુ સંસ્કૃતિના જતન માટે નિર્માણ પામી રહેલું આ ધામ પૂજ્ય જે જે શ્રી કિશોરચંદ્ર બાવા અને શ્રી પિયુષ બાવાના અથાગ પ્રયત્નો અને અતૂટ સંકલ્પનું પરિણામ છે. ને જો તમને અહીં રહીને પ્રભુની ભક્તિ અને આ દિવ્ય આનંદ લેવાની ઈચ્છા થાય તો તેના માટે અહીં સુંદર કોટેજ અને ફ્લેટની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં ફ્લેટ અને કોટેજમાં ઠાકોરજીની સેવા માટે પણ ખાસ વ્યવસ્થા ધ્યાનમાં રાખવામાં આવી છે. પુષ્ટિ માર્ગમાં ગૌ સેવાનું એક અનેરું મહત્વ છે અને એટલે જ આ ધામમાં ગાયો માટે એક વિશાળ ગૌશાળાનું નિર્માણ થવા જઈ રહ્યું છે. અહીં ગાયોના ચારાની સુંદર વ્યવસ્થાની સાથે સાથે એક આધુનિક ગૌ હોસ્પિટલ પણ તૈયાર કરવામાં આવી છે, જ્યાં બીમાર ગાયોની સેવા પણ થશે. આટલું જ નહીં, અહીં ગાયોના પંચગવ્યમાંથી શુદ્ધ પ્રોડક્ટ બનાવવામાં આવશે અને તેના માટે ધામમાં જ એક સુંદર મજાનું વેચાણ કેન્દ્ર પણ ઊભું કરાયું છે, જેથી ગૌ માતાનો પ્રસાદ દરેક ઘર સુધી પહોંચી શકે. જે જે શ્રીના માર્ગદર્શન હેઠળ જે ભવ્ય કાર્ય થઈ રહ્યું છે તે આપણી ને આપણી આવનારી પેઢીઓના સંસ્કાર માટે છે. આ પવિત્ર કાર્યમાં જોડાવું એ આપણું સૌભાગ્ય કહેવાય. મારી આપ સૌને નમ્ર વિનંતી છે, પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ મોટા કાર્યમાં આપનું યોગદાન આપો. આ સેવા યજ્ઞમાં તમે પણ આર્થિક સહયોગ આપીને ધામના નિર્માણમાં સહભાગી બની શકો છો.
અને આ કાર્યમાં ખૂબ સહયોગ અમને વૈષ્ણવોનો પ્રાપ્ત થયો છે. પણ કાર્ય એટલું બધું વિશાળ છે ને કે એમાં હજુ પણ અમારે વૈષ્ણવોના સહયોગની અપેક્ષા છે.
જરૂર છે.
એટલે જેમ આપને આગળ કહ્યું એમ આ કાર્યની અંદર વૈષ્ણવો નિષ્ઠાપૂર્વક જોડાય એવું અમારું દરેક વૈષ્ણવોને આહવાન છે. અને સૌ પોતપોતાના સહયોગ દ્વારા આ અદ્વિતીય અને એક ઐતિહાસિક કાર્યના સાક્ષી બનવાનો સૌ પોતપોતે પોતાની રીતે એનો લાભ લે એવી અમે અપેક્ષા બધા પાસે રાખીએ છીએ.
રાખીએ છીએ.
અને જે ફંડ માટે પણ જે આપને આગળ સાહેબે વાત કરી એ પ્રમાણે ઇન્સ્ટોલમેન્ટની અંદર જે રીતે જેમની જે અનુકૂળતા હોય એ રીતે પોતે ફંડ નોંધાવી શકે છે. મિનિમમ 1 સ્ક્વેર ફીટના 1000 રૂપિયા આપણે ત્યાં સાહેબે બતાવ્યું એ રીતે ક્રમ છે. અને એ ઉપરાંત આપને જો સહયોગ વસ્તુદાન રૂપે પણ કરવો હોય તો આપ કન્સ્ટ્રક્શનની અંદર જે જે વસ્તુની જરૂરિયાત હોય છે એમાં આપ પોતે વસ્તુ આપીને પણ
મટીરિયલ લઈને આપણે આપી દઈએ છે તો પણ કઈ અડવું નથી. ઓકે,
હા, તો એ પણ અહીંયા એ આવકાર્ય છે.
આવકાર્ય છે.
હા, અને દરેક વૈષ્ણવ
કોઈના કોઈ રીતે આપણે અહીંયા મદદરૂપ થાય. મારું કામ હતું પુષ્ટિ સંસ્કાર ધામનું તમને ઓવરઓલ વિડીયો એકવાર અહીંયાનો બતાવું. તમે આ વિડીયોને ખાસ આગળ viral કરજો, તમે આ વિડીયોને આગળ ખાસ શેર કરજો, જેથી કરીને બીજા વૈષ્ણવને આની ખબર પડે.
આ એક છે ને જ્ઞાન તીર્થ છે. અમારા પિયુષ બાવાશ્રી આને એક જ્ઞાન તીર્થ માને છે, કારણ કે જ્ઞાન હશે, જ્ઞાન પ્રાપ્ત કરેલા લોકો જ ઉન્નતિને પ્રાપ્ત કરી શકે.
જી હા,
અને સંસ્કાર, શિક્ષણ, શિક્ષણ પણ કેવું કે આધુનિક શિક્ષણ, એટલે સંસ્કાર અને શિક્ષણ બે સાથે હશે ને તો સર્વાંગીણ ઉન્નતિ થઈ શકશે.
થઈ શકશે.
જો સંસ્કાર વિહીન શિક્ષણ હશે તો એ શિક્ષણનું કોઈ માન્ય નહીં રહે.
હા, નથી.
એટલે એના માટે થઈને એક જ્ઞાન તીર્થ આ પ્રકટ થઈ રહ્યું છે અને એમાં સર્વ કોઈને લાભ મળવાનો છે. એટલે આ કોઈ એક ચોક્કસ સાંપ્રદાયિક પણ નથી, આમાં સનાતન સર્વે આવકાર્ય છે અને બધા માટે ઉપયોગી છે, તો સૌએ એનો લાભ લેવો જોઈએ એવું અમારી પણ ભાવના છે.
હા હા હા, લાભ લેવો જોઈએ અને ખાસ આ કાર્યમાં બધાની જરૂર છે, તો એ જરૂરને કેવી રીતે પૂરી પાડવી એ આપની ઉપર ડિપેન્ડ કરે છે. અને ખાસ આ વિડીયોને આગળ તમે શેર કરજો એવી અમારા બધાની તમને રજૂઆત છે, રિક્વેસ્ટ છે, કે જેથી કરીને બીજા વૈષ્ણવને પણ આની ખબર પડે. અને જે માધ્યમથી, જે હેતુથી મેં આ વિડીયો બનાવ્યો છે એ હેતુ બસ અમારો પૂરો થાય એવી વલ્લભની અને ઠાકોરજીને અમારી પ્રાર્થના. અને બસ બધાને જય શ્રી કૃષ્ણ.